નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પંચમહાલના શહેરા તાલુકામાં પત્નીના વિવાદે હિંસા, બે સરપંચ સહિત 10 સામે ફરિયાદ, મોબાઈલ કોર્ટની ફાઇલો છીનવાઈ.
કુમાર કાંતિભાઈ છે. હું નવા અલ્લોપુર ગામનો રહેવાસી છું. મારા લગ્ન 2023ની અંદર નવીવાડીના કનુભાઈ સનાભાઈની દીકરી અંજનાબેન કનુભાઈ સાથે થયા હતા. ત્યારબાદ તારીખ 21/4/2025ના રોજ મારા ઘરે નવીવાડીના સરપંચ અને નવા અલ્લોપુરના સરપંચ મારા ઘરે પંચ લઈને આવ્યા હતા. તેમને મેં ના પાડી હતી કે તમે અગાઉ મને જાણકારી આપવી હતી. આજ્ઞા આપ્યા વગર મારા ઘરે આવીને પંચ લઈને બેસી ગયા હતા. તેમને બેસવા દેવાની ના પાડતા તેઓ મને ગાળો બોલવા લાગ્યા હતા અને ગાળો બોલતા પછીથી મારા ઘરેથી ફાઇલો અને મોબાઈલ લૂંટ કરીને તેઓ ભાગ્યા હતા, કનુભાઈ સનાભાઈ. અને ત્યારબાદ મેં તેની ફરિયાદ મેં શહેરા પોલીસ સ્ટેશન ખાતે અરજી આપી હતી. તેના માટે હું સમાધાન કરવા માટે પોલીસ તંત્રએ મને ઘણો સાથ સહકાર આપ્યો હતો અને સમાધાન કરવા માટેનો ટ્રાય કર્યો, પણ કોઈપણ જાતનું સમાધાન ના થયું. ત્યારે મેં આજે એફઆઈઆર પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.